16,108 મંડી કામ કરવા. કોઈ પાણી ઉના કરે ને, કોઈ ચંદનનો લેપ તૈયાર કરે ને, કોઈ મુલતાની માટી તૈયાર કરે છે ને, કોઈ કેસરવાળા દૂધ તૈયાર કરવા લાગ્યા ને, કોઈ સૂકા મેવા તૈયાર કરવા લાગ્યા. હા, અને ભગવાન કહે છે કે સ્નાન કરવું છે ને? બોલે હા. અને સ્નાનાગારની અંદર લઈ જવામાં આવ્યા. સોનાની દિવાલો, સોનાના બાજોટ જોઈને સુદામો કે મને અહીંયા નહીં ફાવે. બોલે બેસી જા, હવે હું કરું એમ કરવાનું છે તારે. હા, અને સોનાના બાજોટ ઉપર બેસાડી સુદામાને સ્નાન કરાવે છે. રૂકમિણી ઉના ઉના પાણી રેડે છે, ગરમ પાણીથી, ઉષ્ણ જલથી મેરે ભાઈ બહેન સ્નાન કરાવ્યું. સ્નાન કરાવતા કરાવતા ભગવાન કૃષ્ણ જ્યાં પગ ઉપર ચોળતા ચોળતા પગની પાનીએ જ્યાં પહોંચ્યા ને, અને જ્યાં પાનીને ઊંચી કરી તો અંદર કાંટા કાંકરા રુધિરથી ખરડાયેલી પાનીને જોઈ અને કૃષ્ણથી રહેવાણું નહીં. કીધું કે કોઈ સોય લાવો, કોઈ ચીપિયા લાવો, પણ હવે રાજમહેલમાં આવડા મોટા ઘરની અંદર આવડી નાની વસ્તુ જડે નહીં. આવતા થોડીક વાર લાગી અને ભગવાન કૃષ્ણએ કરુણા કરી, સુદામાની પાનીને પકડી, એક કાંટો બે દાંતની વચ્ચે જ્યાં આમ દબાવી અને જ્યાં દાંતથી કાંટો કાઢવા જાય, હા, અને સ્વર્ગ મંડળમાં દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી લીધી. આ પાની પકડી ભગવાન એવું લાગતું હતું કે ભગવાન સુદામાના ચરણોને ચુંબન કરી રહ્યા છે. અને એક કાંટો જ્યાં કાઢ્યો એટલે સ્વર્ગના દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરીને કીધું, ધન્ય છે સુદામા, તે તારી આજ એક પેઢી નહીં 71 પેઢીને તારી લીધી છે.